ભરૂચ નગરપાલિકામાં મતદાર યાદી ખાસ સઘન સ્પષ્ટ સુધારણા અભિયાન અંતર્ગત 2 દિવસીય કેમ્પ શરૂ. ભરૂચ મતદાર યાદીમાં સુધારા, નામ ઉમેરવા તેમજ અન્ય જરૂરી પ્રક્રિયાઓ સરળ બને તે માટે ભરૂચ નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે અધિકારીઓની માર્ગદર્શન હેઠળ ખાસ સઘન સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ હેઠળ 29 અને 30 તારીખ 2 દિવસનો વિશેષ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ કેમ્પ દરમિયાન નવા મતદાર ફોર્મ સ્વીકારવાની કામગીરી સાથે સાથે 2002ની મતદાર યાદીમાં નામ ચકાસણી તેમજ ફોર્મ ન મળ્યું તો નગરપાલિકા તરફથી ફોર્મ ઉપલબ્ધ કરાવવાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે જાણકારી આપતા જણાવ્યું કે ભરૂચની જનતા જો કોઈને ફોર્મ ભરવામાં, નામ શોધવામાં અથવા મતદાર યાદી સંબંધિત અન્ય કોઈ મુશ્કેલી પડતી હોય તો આ 2 દિવસના કેમ્પનો લાભ લેવો જોઈએ. જરૂરી ચકાસણી કર્યા બાદ વહેલી તકે ફોર્મ જમા કરવાની સુવિધા ઉપલબ્ધ છે. આ સમગ્ર કેમ્પની કામગીરી મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર માધવી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ અને પાલિકા ખાતે પ્રાંત અધિકારી મનીષા માનાની, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિની દેખરેખ હેઠળ થઈ રહી છે, જેથી શહેરીજનોને કોઈ મુશ્કેલી ન પડે અને દરેક પાત્ર નાગરિક પોતાનું નામ મતદાર યાદીમાં ઉમેરાવી શકે.